જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. તો વીરનું પ્રોજેક્ટ થઈ ગયું તૈયાર. આજ વીરને લઈને જવાનું હે.
મજા આવી છે, સ્કૂલે કામ થાય.
જો વીરે પ્રોજેક્ટ બનાવ્યું. પવન સખી ફેરે તા ખરી, પાવરફુલ ભેગો થઈ જાય હો. બે પવન સખી બનાવ્યું.
બે હાલે.
બે બે હાલે. હા હા, એ હાલે. મસ્ત બને ગયું લ્યો. ખેતર ને ભારી બનાવ્યું વીરી. હાલો તો વીરની જવાનું થાય સ્કૂલે મોડું, તે વીર જાય લેન. રેડી લ્યો હાલો. મસ્ત રૂપારું બને ગયું. જાઓ. ગમાણ રૂપારું ચોખ્ખું થઈ ગયું. મયંક ચોખ્ખું કરે. ધૂન ઢગલો પડ્યો એ પણ નાખી દી હે. આ બધે સોમાહાનું બધું જામે ગયું ને એ બધું કાઢે મયંક. મીસા કાઢવા લાગે. એવું બધું હાલે કે નહીં અટાણે? આખી નહીં, ઓલી અંદર નહીં કાઢવાની હે, બધી કાઢવાની હે કઈ. પગારા બરાબર જવા દે કે નહીં ઉકળા ઉપર. મીસાબેન રમે હા કોરા. હાલો, એ ફ્રી થાય ને એટલે આ બધું વેણવાનું હે નિરાંતે આરામથી ધીરે ધીરે. સી, આ ગમાણું પણ એમાંથી કાઢવાની હોય બધું. આ કોર તો કંઈ હે નહીં, આ થોડુંક છે કે ભી હે એવું બિચારી ભાગે ગઈ. તે નાખવા નીરવાનું હોય નહીં. ચા ગાયોને મગોડ નાખી હતી ખાય. બોલતા દીકુ, બોલતા. પા નહીં બોલતા. ખીલખોડી હે, ખીલખોડી. જો. પાછી. મીસા બોલતા પાપા.
પાપા.
મીસા બોલી, પેલી વખત બોલી. બોલતા.
પાપા.
પાછું બોલતા. બોલતા મીસા. એ મીસા, બોલતા.
ઓહો. હાલો તો જોઈએ કુરકુરિયા ફુરફુરિયા કામ કરે. જોતા અધેઠા ઉતરે ગા ને. એ ભૂપડી, ભૂપડી, ભૂપડી. હાલો, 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 હાલો. ઓહો હો હો. ઓહો હો હો. આવતો રે, આવતો રે. આ તો જો હું તો નિરાંતી. ઓ, ઓ જા. ઓ, ઓહો હો હો. કાં જાવું? શાંત થઈ ગયા જો, નોખા પડે ગયા હતા ને તે રાયું નાખતા હતા હાવ. હાલો તો અમારે જાવું સામંડઈ, આજ સોમવાર હે, તે દર્શન કરે આવીએ સામંડાઈના. હાલો તો બસ નીકળીએ. જય જય તો કર લેજે, આ રેગું. એ. વાહ, જા. બસ.
હા, અબા કર દે હમણાં. હા.
મીસા હાકર ખાઈ. એ મંદિરે આવે એટલે પરભારી હાકર એને લેવી જ જોઈએ ને ખાવી જ જોઈએ. ફુવારા જો એટલા પૂગ્યા. વાતી હજાર લીધું ત્યાં પૂગ્યા છે, અડધું પૂગ્યા છે, અડધું બાકી છે. આ બધું બાકી છે આ સાઈડનું. આ બધું પીએગું. ભેખો ને મિસાન વીર ને બેઠા. વીરે સ્કૂલેથી ભાગે આવ્યો. જો એવું બધું હાલે હટાણે. મિસા બરકે વીરને કે ભાઈ. મિસા બોલ તક ભાઈ. એ મિસા બોલતા ભાઈ.
ભાઈ બોલ ભાઈ.
એ ઉપાડવું ને જીરું. ને તો ઉપાડવું જીરું. હા, નહીં આવતી રે. હાલ આપણી ઘેર જાવ, હાલો. હાલ. એને નતા આવું કે? ના, ના, નહીં ને, હા.
હાલો ઘેર જાવું. Misha, Misha બેઠી જીરામ પલોઠી વારે ને.
એટલે પંપ બંધ કરે તો ખાલી થઈ ગઈ છે.
ફુવારા હાલે. Misha બેઠી પલોઠી વારે ને એ તારે એ ઉપાડવું ને જ જીરું હો Misha. આવી જણ Misha. કે થયું? હે? હવ? હા?
જો આમાં મોરલો આવ્યો. ડેલે. ગયો. મોરલો કેતા?
Misha.
કેતા મોરલો.
એ Misha.
કા મોરલો?
કેતા પાપા.
કેતા મોરલો.
જા, જા. લે જાણી પાણું લીધો.
હાથ કર દે. હાથ કર દે.
મરાય નહીં Misha, મરાય નહીં. હેઠો મૂકી દે. થોડાક ચણા છે એ હેકે લઈએ. હેકે મજા આવે ખાવાની. ચણા હેકાઈ ગયા, એક તાવડી હેકાણી હજે, એવી કાઢી લઈએ. ને પાછા એ જે થોડાક હે ઈ નાખી દઈએ, એક વાર હેકાઈ જાય. અને મજા
એમાં લીરી હે ને ગમે એવું ધકતો હોય ને ધગે નહીં.
ધગે નહીં, એ વાત તારી
એ સીપિયા વગરનો કે તવેથા વગરનો કે રોટલો વારે લઈએ.
રોટલી તો બધી વારે, પણ લીરી રોટલો વારે.
રોટલો વારે લઈએ.
મને કે ઘા કે કોઈ તો કોઈ ઊંધો કે.
ચણા હેકાઈ ગયા. Misha તો ખાવાય મંડી. ભીખુય ખાવા માંડ્યા.
મારે જાઉં ગામમાં, ફુવારા ચાલુ હે. આગળ હે ને બંધ કરવાના હે, બંધ કરીને જાઉં ગામમાં. અમારે વીરનો પ્રોજેક્ટમાં હે ને થોડુંક હજી બાકી છે કરવાનું, તો ઈ લેવાનું, થોડુંક લેવાનું હે.
લે આવા જાઓ.
આપણે ભણતા તે તો પ્રોજેક્ટ 5 વાગે આવે ને ભેહું સારવામાં.
ઈ વાત હાસી, ઈ વાત હાવ હાસી. ધગે.
અમારો મેળો હે.
વી તો થઈ ગયો.
મેળો હે અમારે.
વિજ્ઞાન.
હા, વિજ્ઞાન મેળો.
ઓહો.
એ કહે ને કે 1 થી 7 હે. એ પેલા મોટાનો હતો.
આ પૂગે ધગે ને ભીખવા.
ધગીએ તો ખબર પડી હે.
હાલો, ચણા ખાઈ લઈએ.